ગીર સોમનાથ જિલ્લાના માછીમારોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. સાગરખેડુ માછીમાર સમુદાય વિકટ સ્થિતિમાં છે. આ સિઝનની શરૂઆતમાં જ મોસમનું વિઘ્ન આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદરની એક ફિશિંગ બોટની જળ સમાધિથી એક હતભાગી માછીમારોનું મોત થયું છે અને એક ફિશિંગ બોટનો માછીમાર હજુ પણ દરિયામાં લાપતા છે. આ વખતે સિઝનનો પ્રારંભ થઈ ગયો, પરંતુ માછીમારો ફિશિંગમાં જઈ શકતા નથી. વેરાવળ બંદર પર માછીમારી સિઝનની શરૂઆતમાં જ ખરાબ હવામાનના કારણે માછીમાર સમુદાય મુશ્કેલીમાં મુકાયો છે. એક ફિશિંગ બોટ દરિયામાં ડૂબી ગઈ છે. આ દુર્ઘટનામાં એક માછીમારનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક માછીમાર હજુ લાપતા છે. ભીડિયા માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખના જણાવ્યા મુજબ, છેલ્લા 5 વર્ષથી કોરોના કાળ બાદ માછીમારી વ્યવસાય સતત સંઘર્ષનો સામનો કરી રહ્યો છે. માછીમારોને ફિશિંગ બોટ શરૂ કરતા પહેલા ડીઝલ, રાશન અને બરફ માટે 5થી 7 લાખનું રૂપિયાનું રોકાણ કરવું પડે છે. આ રકમ મોટાભાગે લોન કે વ્યાજે લેવામાં આવે છે. રાજ્ય સરકારે ફિશિંગ બોટને વીમા કવચ હેઠળ આવરી લેવી જોઈએ. જ્યારે બોટ સંપૂર્ણપણે નષ્ટ થાય ત્યારે માછીમારોની આજીવિકા સામે મોટો પ્રશ્ન ઊભો થાય છે.
જે ફિશિંગમાં જાય તો એક 4થી 5 લાખ રૂપિયા ખર્ચો હોય છે અને અમારા જોખમે જ અમે મોકલતા હોય છે. અમે ખુદ અમે અમારા પ્રમાણે ખર્ચો કરી અને અમને મોકલ્યા અને જો માછલી આવે તો ઠીક છે, નહીંતર આવી રીતના સાયક્લોનમાં ફસાઈ જાય તો મોટા પાયે અમારે માછીમારને 5-5, 7-7 લાખ રૂપિયા દર બોટે નુકસાન થાય છે. સરકારને આ રીતના અમને નોંધ લઈ અને આપણે ત્યાં અમને કહેવું જોઈએ કે ભાઈ, તમને શું નુકસાન છે? અત્યારે કોઈ નેતા બી અમને પૂછવા આવતું નથી કે આવી સાયક્લોન થયું છે તો ભાઈ, તમને શું નુકસાન છે? કોઈ પૂછવામાં આવતું નથી અને કોઈ પૂછતા જ નથી.
જ્યારે જ્યારે દરિયામાં સાયક્લોન આવે છે ત્યારે સરકાર જાહેરાત કરે છે કે ભાઈ, માછીમારોએ માછીમારી ન કરવી, બધા કાંઠામાં આવી જાઓ. એટલે એ બોટ અમારો ધંધો બંધ થયો. અમે ડીઝલ બરફ કેમ કર્યું, અમારા ઘરના દાગીનાથી માંડીને ઘર વ્યાજે બેન્કોમાં મૂકી અને ડીઝલ બરફ લીધો હોય અને એ જ્યારે પાછી આવે એટલે દર બોટ દીઠ 3થી 4 લાખનું નુકસાન થાય છે. અમને આટલા વર્ષોમાં ક્યારે પણ આવું નુકસાનની ભરપાઈ સરકારશ્રીએ કરી નથી. એટલે સરકારને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે ખેડૂતને જ્યારે પાકમાં નુકસાન થાય છે, વરસાદ વધુ પડે છે ત્યારે નુકસાન થાય છે, તો એને બધી રાહત મળે છે, તો માછીમારને કેમ નથી મળતી?
નુકસાનીના કારણે અનેક માછીમારો છકડા રિક્ષા ચલાવવા અને મજબૂરી કરવા મજબૂર બન્યા છે. ઘણા માછીમારો અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા છે. માછીમાર સમુદાયની માંગણી છે કે જેમ જમીન પરના ખેડૂતોને સરકાર મદદ કરે છે, તેમ સાગરખેડુ માછીમારોને પણ સહાય પેકેજ આપવામાં આવે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.